કાલાવડમાં તાલુકા કક્ષાની ખેલ મહાકુંભ સ્પર્ધામાં એક ચોંકાવનારી ગેરરીતિ સામે આવી છે. 100 મીટર દોડ સ્પર્ધામાં ભૂમિ સ્કૂલની વિદ્યાર્થીનીને વિજેતા જાહેર થયા બાદ અચાનક અન્ય બે વિદ્યાર્થીઓ રહી ગઈ હતી હોવાનું જણાવી ફરી એક વખત દોડવામાં આવી હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીને ત્રીજી વાર પણ દોડાવવામાં આવતા તેની તબિયત લથડી અને તેને લીવર પર ગંભીર અસર થઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ મામલે ભૂમિ સ્કૂલના સંચાલકોએ શિક્ષણ અધિકારી અને જિલ્લા રમતગમત અધિકારીને રજૂઆત કરી હતી. જિલ્લા રમતગમત અધિકારીએ તત્કાળ ગેરરીતિ થઈ હોવાનું સ્વીકારીને વિદ્યાર્થીનીને પ્રથમ નંબરે જાહેર કરી છે અને આ મામલે ખેલ મહાકુંભના કન્વીનર, સહ કન્વીનર અને રેફરીને નોટિસ આપી ખુલાસો માંગ્યો છે. સમગ્ર મામલો શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાના ધ્યાને આવતા તેમણે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા રમતગમત અધિકારીને જવાબદારો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે.
નમસ્કાર. ખેલ મહાકુંભ અંતર્ગત કાલાવડ તાલુકાની તાલુકા કક્ષાની એથ્લેટિકની બહેનો વિભાગમાં સ્પર્ધા 12 તારીખ 12ના યોજાયેલ હતી, જે અંતર્ગત ભૂમિ સ્કૂલની અમને કમ્પ્લેન મળેલ હતી કે તેની બાળકીને 100 મીટરની અંદર કોઈ પ્રકારનો નંબર આવ્યા છતાં પણ નંબર નથી મળેલ. એટલે કમ્પ્લેનના આધારે હું ખુદ રૂબરૂ કાલાવડ ખાતે જઈ કાલાવડની જે આખા આયોજક ટીમ સાથે રૂબરૂ મુલાકાત કરી, રૂબરૂ એની મિટિંગ લઈ અને ખરેખર બાળકીને ફરિયાદ અને જે આયોજકની વિગતો મેળવી અને બાળકીનો જે નંબર આવેલ છે તે માન્ય રાખી અને આપણે આ પ્રકારે બાળકીને નંબર આપેલ છે. ત્યારબાદ એમાં જ્યાં કંઈ મને કચાશ દેખાણી કે જ્યાં ક્યાંય મને લાગ્યું કે તૂટતું ખૂટતું છે, ત્યાં આપણે એ આયોજકો સામે પણ શિક્ષાત્મક પગલાઓ લીધેલા છે. અને આ અંગે અમારે ત્યાં માનનીય મંત્રી શ્રી રીવાબા જાડેજા સાહેબને ત્યાંથી પણ સૂચનાઓ હતી અને બધે બહુ પોઝિટિવ અને ખૂબ જ સહયોગ સાથે આપેલ છે અને અમે ભૂમિ સ્કૂલની બાળકીને ન્યાય મળે એવી પ્રક્રિયા કરેલી છે.
મારું નામ બાલિયા જયેશ મહિપતદાન છે. મારી બેબી ભૂમિ વિદ્યાલયમાં 8મા ધોરણમાં ભણે છે. તે ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાએ અહીં સ્કૂલમાં રમવા માટે ગઈ હતી. તેમાં તે દોડ, 100 મીટરની દોડ, લાંબી કૂદ અને ખોખો માટે એનું સિલેક્શન હતું. લાંબી કૂદ દોડમાં પહેલા રાઉન્ડમાં તે દ્વિતીય સ્થાને આવેલી હતી. ત્યારબાદ બીજા રાઉન્ડમાં તે પ્રથમ સ્થાને આવી અને વિજેતા જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ કોઈ ના ત્યાં હાજર હોય તે લોકો દ્વારા કે કોઈ કોચ દ્વારા અમે હાજર અમારી સ્કૂલને એવું જાણવા, અમને સ્કૂલ વતી એવું જાણવા કે આ કોઈ કોચ હાજર હોય એને બળજબરીપૂર્વક ત્રીજો રાઉન્ડ કરાવ્યો અને એમાં બે વિદ્યાર્થીનીઓ એડ કરી અને એમાં મારી બેબી ત્રીજી વાર દોડી. તે જ એ વિજેતા જાહેર થયા તો છતાં ત્રીજી વાર દોડી, તેથી તે ત્રીજા ક્રમમાં તે ત્રીજા રાઉન્ડમાં હારી, તેની સાથે પહોંચી ના શકીને તે રમતમાંથી નીકળી ગઈ. ત્યારબાદ તેને વિજેતામાંથી પણ નામ કાઢવામાં આવ્યું. ત્યારબાદ તેને ત્રણ વાર એટલી વાર દોડેલ તો એને પાણીની કમીના કારણે ડિહાઇડ્રેશન થઈ ગયું અને એના લીવર ઉપર સોજો આવી ગયો. એ મેં રાજકોટ બતાવ્યું. આ બાદ હવે હું એ કહેવા માગું છું કે મારી બેબી બીમાર થઈ ગઈ, ત્રણ વાર દોડાવી, એને તબિયત બગડી ગઈ, તો આનો જવાબદાર કોણ? હું એમ કહેવા માગું છું, મારી બેબીને કાંઈ થશે તો આનો જવાબદાર કોણ રહેશે?
રમેશભાઈ ગોસ્વામી. તે બાળકી ધોરણ 8માં અભ્યાસ કરે છે સ્કૂલમાં મારા, અને ખેલ મહાકુંભમાં એને ભાગ લીધો હતો 100 મીટર દોડમાં. હવે ત્યાં આગળ અમે લઈ ગયેલા હતા ડિવિઝન સ્કૂલમાં, અને ત્યાં આગળ એવું થયું, પહેલા રાઉન્ડમાં બીજો નંબર આવ્યો હતો અને એના પછી સેકન્ડ રાઉન્ડમાં પહેલો નંબર આવી ગયેલો હતો. અને નંબર આવી ગયા, જાહેરાત થઈ ગયા પછી પણ પાછળથી બે વિદ્યાર્થીને એડ કર્યો, એને પાછળ બે એડ કર્યા અને પછી અમારી વિદ્યાર્થીનો નંબર આવેલ નથી એમાં, એટલે અમને અન્યાય થયેલો છે, બરાબર છે. તો તે બાબતમાં તેના વાલીશ્રીનો અમે કોન્ટેક હતા, તે બાળકીની તબિયત પણ અત્યારે બગડેલ છે અત્યારે અને તેને પ્રોબ્લેમ છે, બરાબર. તો એ બાબતમાં ન્યાય થાય એવો અમે ઈચ્છીએ સ્કૂલ તરફથી, અમારી ખાસ વિનંતી તમને કે સ્કૂલ તરફથી કે ભાઈ બાળકીને ન્યાય થાય મળે એવો અમે ઈચ્છીએ છીએ અત્યારે સ્કૂલમાં. એટલા માટે અમે લોકોએ ત્યાં વિરોધ કર્યો હતો આ વાતનો કે ભાઈ પરિણામ ડિક્લેર થયા પછી ક્યારેય પાછળથી ન એડ ન કરશે. અમે તો અમે સ્કૂલ વિરોધ કર્યો હતો, બીજી સ્કૂલવાળાએ પણ વિરોધ કર્યો હતો, જે તે વખતે શિશુ મંદિરના બધાએ વિરોધ કર્યો હતો, છતાં પણ એ લોકોએ ઉપર થઈ અને એ લોકોએ આ સ્પર્ધા પાછળથી એડ કરી અને અમારા સ્કૂલને અન્યાય થયો કરેલ છે એ લોકોએ. હાલ અમે અત્યારે એક અરજી ડીએસઓ સાહેબને આપી છે, અત્યારે અરજી લખીને આપી અત્યારે, અને જે બાબતમાં કંઈક કાર્યવાહી કરે એવી અમારી વિનંતી છે સાહેબને. વાલીઓ દ્વારા વાલીઓ મને જાણવા મળ્યું છે કે તેની બેબીની ત્રણ વાર ઉપર ઉપર દોડાવવાના હિસાબે તે બેબીની તબિયત થોડી ખરાબ થઈ ગયેલી છે, બરાબર છે. એટલા માટે એને વાલી અમને ખાસ કમ્પ્લેન કરી આ વાતમાં, એટલા માટે અમે અરજી કરેલી છે આ લોકોને.